બા પૈસા આપે છે. જો.
આવે તો ત્યાં એ કામીને તો ઈ જ દે, પણ હવે.
ખરી યાત્રા તો આ જ છે, પણ આ તો અમે ફરવા ગયા એવું. હા, ત્રણ દુકાન થઈ જાય લાઈનમાં હવે આપણી એક એક મસ્ત. જય માતાજી, રામ રામ. આ શું છે?
દેખાડે નહીં, દ્વારકાની પ્રસાદી.
દેખાડે નહીં, સસ્પેન્સ વસ્તુ પ્રસાદ લેવા જેવી. હવે જય માતાજી, રામ રામ. નવા વિડીયોમાં સ્વાગત થઈ ગયું છે અને સીધું ક્યાં હરવીનબેન ઘેરે સ્વાગત થઈ ગયું, કેમ કે યાત્રા કરી એવા છીએ.
સમજો પછી યાત્રા કરવા ગયેલા હતા ને
જો અહીંયા જાત્રા કરવાના હાથ છે, જો ઘરે ઘરે છે બધી છે હાથછા કરેલા. જો તો અરવિંદભાઈના ઘરે આવતા રહ્યા છીએ અને બહુ મજા આવી ભાઈ. ત્રણ રાત અને પાંચ દિવસ જેવું થયું છે. તો અહીંયા હાથિયો કર્યો, પણ ધરતીનો શેડો ઘર. હું કેવું રૂપાબેન, ઘર જેવી મજા આવે?
સાચી વાત, ઘર સિવાય મજા જ ન આવે.
ગમે એટલી જાત્રા કરો કા થોડાક દી એવું લાગે બાકી.
હા, હવે આવો, હવે આવો કરો દીધા.
હા, હવે તો આવી ગયા. હા જો આવી ગયા છીએ.
હલો દીદીને દેખાડે અમારા અવિનાશ.
જો જો દીદીને દેખાડે, જો અવિનાશભાઈ ઈલા જો એને મજા આવી ગઈ હો ભાઈ, છોકરાની મજા આવી ગઈ. જો દીદી હે હે ઈલા દીદી હે.
હા,
જો હવે આવી ગયા છીએ. હવે બેસો ભાઈ, વી આવો બધા.
ટેકો રાખવો પડે છે.
ચાલો તારે જો અરવિંદભાઈ ત્યાં છીએ, ચા પાણી પી લેવી. હા હા એવું હે, બ્લોગ બનાવો હે?
બ્લોગર એવા અમારે. હા,
એ એવું છે. તો અમારા ડ્રાઈવર અક્કાજી આ બધું બધા બેઠા છે.
હાલો બધા ચા પીવા.
હાલો ચા પીવા. અરવિંદભાઈ પપ્પા છે જરા. આમ તમે બેન પીધી ચા? ચા પીધી? હે ભાઈ છે ભાઈ? હા એટલે કેવું લાગ્યું?
બહુ મજા આવી ગઈ, થાકી ગયા ને આમ જો આમ બેહવું ન થાય.
થાકી ગયા દેહ એમ જ છે. રૂપાબેન ની અહીંયા ક્યારની હવાને કરે છે?
કે હું કહું ઘડીક વાર હુઈ જા, થાકી ગયેલા છે ને ત્યાં હુઈ જા, પછી નિરાંતે બે આવ્યા તો હુતા નહીં કોની હું ના રે ના.
ના રે ના, હવે પાછું ક્યારે ગોઠવવું આપણે બેટ જવાનું?
હવે તમને હાલ લાગે તે
એલા રેડી જ છે આ તો, રેડી છે.
હવે તો તૈયાર જ છે કા?
એલા તૈયાર છે.
હા, આપણે લઈ જવા તો હવે.
હમ એ વાત એ વાત હાજી. હાલો તો બે બે નહીં હવે જાય
બે હોય તો ખરા. હવે તો બરફમાં લઈ જાય તો જ આવું.
બરફમાં મનાલી, કુલ્લુ મનાલી.
હા હા,
વાહ ભાઈ વાહ. હા પાડે છે રોડ
તો
છોકરાને લઈને જાવ મુશ્કેલ પડી જાય ના કા, અઘરું પડી જાય.
ત્યાં છોકરાને લઈને અઘરું પડી જાય, નાના પડે એવું થાય.
હમ
બીજો કઈ વાત?
છોકરાને મુકતા જાવ,
ના કેમ લઈને જવા?
હમ
છોકરાને મુકતા જાવ.
તો લાવું તો હે, લાવું તો હે એવું
જાવું તો છે જ. આ આને અમારે તેડવાના કોની પછી.
હા તેડવાના અમારે અમારે બે બે હાથ જવાના ભારે પડે ભાઈ.
હા હા,
ચાલો હાલો નીકળી નહીં હવે. હાલો હાલો હવે હવે તમે આવજો આટો.
બે હોય તો ખરા પણ હવે હવે પાછા કેદે આવશે આટો મારવા?
હવે આવતા જ આવતા રહેવું, તમે આવો હવે આટો મારવા એક
હા, અમે ને અમે બી બાદ આવશું તે આવશું.
હા હા વાંધો નહીં, હાલો.
અમારે એક ફેર ગોપનાથ આવવાનું છે ને
બસ તે જમવા કરવાનું બને નાખીને. વાહ વાહ.
હા
હાલ
તમે તો અમારા ઘેર જઈમાં, તમે તો
હા, બપોરા બપોરા કરીને પછી જાઓ નિરાંતે તો
તમારા ઘરે જમવા આવજો અમે બેન. ના ના, નિરાતે નિરાતે નિરાતે, પછી ક્યારેક મળ્યા.
સ્પેશિયલ આવો એક દી.
પાક્કો. ચાલો તો હવે ફાઇનલી અરવિંદભાઈને મૂકીને હવે જઈ રહ્યા છીએ અમારા ઘર તરફ. જો તમે રસ્તો મસ્ત, અને થોડા થોડા સાંટા શરૂ થઈ ગયા છે. જો અમે ઘરે આવતા આવતા સાંટા ચાલુ થઈ ગયા છે. બાકી હવે બસ આગળ થોડીક જ વારમાં આપણે ઘરે પહોંચી જઈશું. તો હવે ફાઇનલી ધરતીનો શેડો ઘર, એવી જ રીતે અમે ઘરે આવી ગયા. નટુભાઈની આગળ થોડીક વાર પહોંચી જાય.
બસ આપણે બે મિનિટ ચા પાણી પીતા જાય ને.
હા, ચા પાણી પીતા જાઓ. હાલો બધું કાઢ નાખો ભાઈ. હાલો સામાન લગેજ. બહુ મજા આવી ભાઈ, પાંચ દિવસ આ ઇકોમાં સફર કર્યો, યાદગાર છે. હા હમ ચામુડા કાઢ નાખશે એ તો ખબર.
ભલા વાકો ખાય.
પ્રસાદીને હું લઈ જાઓ. હાલો ઠેલા લઈ જાઓ બધા. હાલો બધા. પણ મેન તો ખાસ મજા આવી ને તો આ બેન ને અમારે. કા બેન, જો આ બેન હગડ જ ને મૂક્યો મારે. એની મમ્મી પાસે એક મિનિટ નહીં ગઈ, બોલો એક મિનિટ ગાડીમાં ફરી જ નહીં. ચાલો તો ભાઈ હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. વાવ વાવ વાવ. જો ઘરે ત્યાં આમ એમ લાગે પાંચ દી આવ્યો હોય ને તો ઘણું બધું અપડેટ થયું એવું લાગે. જો ચાલો બાને પગે લાગી લે. હા બાને પગે લાગી લે, બાને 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 લાગી લે પગે, જા પગે લાગી લ્યો.
હાય મારી દીકરી, આયા આયા રાખો આયા બાપા.
હે હા હા પગે લાગી લે. હા
દ્વારકાધીશ, મારી દીકરીને બોલતી કર દો હે પ્રભુ દીનાનાથ.
હા મસ્ત જાત્રા રીબા આવે. તમારે કેદી જવું દ્વારકા?
હવે અમે રાહુ આવશે તેથી બધા તમે દિન વ્યાવા એમ કેમ હારું કર્યું દ્વારકાધીશ પ્રભુ હે મહાદેવ.
દર્શન કરીને વેવે ને બહુ મસ્ત દર્શન થયા બધે ભોળાનાથના ને બધે.
હે
જો પ્રસાદી બેન લેવા છીએ. જો ભાઈ તો હવે અમારા હક્કાજી છે ને અમારા હગા ફઈના છોકરા હે, એટલે વાંધો નહીં, ઘરનો માણસ છે.
ઊભો રે.
હા મફતમાં જઈને આવ્યા ને મફતમાં આવ્યા એવું છે ભાઈ.
ઘરના ઘરના માણસ. હા.
બહુ ઝાઝો ખર્ચો નથી થયો, ભાડું તો આપવું જ પડે ને ભાઈ, એટલું બધું લોંગ ટ્રીપ હોય હોય ગાડી એવડી મોટી અને ચાર પાંચ દી ગઈ હતી એટલે આપવું તો પડે ને ભાઈ, એ રીતનું છે. જો બા પૈસા આપે છે જો.
દાદા તો તા ઈ કામીને તો ઈ જ દે, પણ હવે એમનો ખાલી હાથે ન હોય ને જાત્રામાં લાવ્યો એટલે.
હા જો ભાઈ ખાલી હાથે ની બાએ પૈસા આપ્યા છે. જો બાના પૈસા મેં ભેગા કરેલા છે, તમને બતાવું. મારા આ છે ને બાના ને પપ્પાના પૈસા છે, હું ભેગા કરી લઉં. જો જો બાને ખરી યાત્રા તો આ જ છે, પણ આ તો અમે ફરવા ગયા એવું કહેવાય. બાકી સાચી યાત્રા તો ભાઈ ઘરે જ છે, બધું જ ઘરે છે ભાઈ. મા બાપની સેવા એ બધી જ યાત્રા છે. પણ આ તો એક એમ કહી શકાય કે ઘણો ટાઈમથી આમ છોકરાને બોકરાને બધા એ બાને માતાજીના સારા સારા ધામમાં જઈને દર્શન કરે ને એ બાને માઇન્ડ ફ્રેશ થાય છોકરાનું. બાકી સાચી યાત્રા તો બધાને ખબર છે કે ભાઈ મા બાપની સેવાની એ મેન છે. તો બાકી તો હું સરસ મજાની યાત્રા રહી.
એ યાત્રા કેવી રહી? યાત્રા કેવી રહી દીધું? હે, યાત્રા કેવી રહી? તો કે ખાલી એક વાર કહી દે, એક વાર કહી દે, એક વાર કહી દે, એક વાર કહી દે. ચાય ભાઈ વરસાદ થઈ ગયેલો હે અમારે ત્યાં, ત્યાં વરસાદ નતો. જો ભાઈ નટુભાઈ ચા પાણી પી લીધું છે છે હવે ભાગ્યા છે આવડા. જીગા, એ જીગા, જીગા, જીગો તો જાય છે. જો થાકી ગયા હો ભાઈ આવડા જીગો ની તો. હાલો ભાઈ આવજો, આવજો હવે.
જય માતાજી. બીજું શું હવે, રામ રામ સીતારામ ને બધાને.
જય માતાજી, રામ રામ, સીતારામ. હાલો ભાઈ જાય છે નટુભાઈ ની. જો ભાઈ જો ગાડી જાય છે હવે મસ્ત. વાવ, ઘરે ભાઈ મોડિફાઈ થઈ ગયું છે, અપડેટ થઈ ગયું ઘર.
હા, આપણે નહોતા ને બપ્પા એને તો કામ કામ પકડ.
કા બપ્પા એને જો આમાં કાંઈ ઘટે? જો મસ્ત કરી નાખ્યું છે ભાઈ, કોબુ ફીટ દીધું ઘરે. બોલો કાં કીધું? કોબુ થઈ ગયું છે મસ્ત કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. જો અહીંયા અહીંયા આખી બોર્ડર ઊભી કરી નાખી છે મસ્ત. બાકી ઘરે અલગ જ કરી નાખ્યું છે. અહીંયા કાંઈક, અહીંયા કેમ બ્લોક મૂક્યા છે બે? કાંઈક બ્લોક મૂક્યા છે કંઈક કારણ કશે કોને ખબર. બાકી જો મસ્ત કોબો પીલાઈ ગયું છે અહીંયા સરસ. હા, ભૂંગળાની હિસાબે કર્યું છે આ રીતનું છે બધું. જો મસ્ત. દ્વારકાથી જે ભેટ આપી હતી ને આપણે જયભાઈ, દ્વારકાધીશની સુબી લગાડી દીધી છે. જો એ મસ્ત કેવી રૂડી લાગે છે. જો કમેન્ટમાં કહેજો કેટલી પ્યારી સુબી છે જે આપણને જય અસવારભાઈ છે ને ભેટમાં આપી હતી. તો આ રીતનું કરી નાખ્યું છે. ઘડિયાળ છે ને, હા મેં થોડીક નમી ગઈ છે. અહીંયા બે ઘડિયાળ હતી ને તો અહીંયા ઘડિયાળ કાઢી લીધી. પેલી ઘડિયાળનું હરખું સેટિંગ કરવું જોઈએ. બાકી જો આ રીતની સેટઅપ કરી નાખી છે મસ્ત સુબી. આવીને તરત ધોવાની ચાલુ કરી દીધી છે. કા કપડાં તો ધોવા જ પડે એમ છે. તો જો કપડાં અસ્મિતાએ ચાલુ કરી દીધા છે ધોવાના. અને હું છે ને ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને સાડા દસ થઈ ગયા છે ને જાઉં છું તળાજા. કેમ કે હમણાં છે ને પ્રમોશનના કામ બધા અટકી ગયા, કેમ કે પાંચ દિવસ બહાર ગયો ને તો પેન્ડિંગ થઈ ગયેલો છે. તો શૂટ કરવા જવું જ પડે, કેમ કે એ આપણો બિઝનેસ છે ભાઈ, બિઝનેસ તો કરવો જ પડે ને, બિઝનેસ વગર તો હાલે નહીં. તો જો રેડી થઈ ગયા છીએ કમ્પ્લીટ ને કાંઈ ઉજાગરો બુજાગરો છે નહીં, કેમ કે રાતે છે ને ગાડીમાં ઇકોમ પૂઈ ગયા હતા એટલે ઉજાગરો કાંઈ છે નહીં એવો. એટલે નીકળીએ હવે, પ્રમોશન શૂટ કરી આવીએ, એક સરસ મજાનું છે. તો ચાલો જઈએ. અને અહીંયા છે ને ઘરે છે ને ભાઈ આ લીમડો છે ને બહુ ઘેર ઘૂર થઈ ગયો છે, એટલે ભાઈ સાહેબ એટલે ખાલી ઝારે છે. તમને એમ થાય કાપી નાખ્યા, ભાઈ કાપવાનું નથી હાવ, કેમ કે વર્ષ પવનને એટલું છે ને કે બાજુના ઘરને કદાચ ઓલા ઉપર પીડ્યું હોય તો એ પ્રોબ્લેમ થાય, એટલે ઝારી નાખી ખાલી. તો ઝારી નાખ્યું, ઝારી એટલે ટૂંકમાં મોટી મોટી ડાળો છે ને આ રીતે કાપી નાખી. તો સડેલા છે અમારે દિનેશભાઈ એ રીતના. બાકી સાયો બહુ મસ્ત આવતો હતો, પણ ઝારવો જ પડે એમ હતો, કેમ કે વાવાઝોડું કદાચ વધારે પવન આવી ગયો હોય તો એકાદું ડાળ ભાંગીને ગયું હોય તો કેવરાવે ન. અને પછી ઘણા બધા પાછા ભાઈ કમેન્ટ કરશે કે વૃક્ષો ન કાપો, એટલે કાપતા નથી. મૂળ મેલી જો મૂળ તો રેડી છે, ખાલી ઝારીએ છીએ. ઝારવો પડે એવો જ હતો, કેમ કે ઘેર ઘૂર થઈ ગયો હતો. અને આની ડાળી ક્યારે વરસાદમાં ફાહીને આમ પડ્યું હોય તો પતરા છે, નળિયા છે, ભાંગી નાખી એમ અહીંયા. કેમ કે જો અહીંયા જ બધું રિસ્ક વાળું હતું, અહીંથી ડાયરેક્ટ સીધી પડી હોય તો ઓલું થાય એમ, એવું બધું છે. તો ચાલો હવે જઈએ તળાજા. પહોંચી ગયા છીએ શોપે. શોપનો અપડેટ તો તમને આપી દઉં. અહીંયા છે ને પાડી દીધું છે. આ બે દુકાન તો આપણી છે જ ને, પણ અહીંયા એક હતી, ઘણાને ખબર હશે, વીડિયો રેગ્યુલર જતા ને એને હું દેખાડતો આ રૂમ મારી. પણ અહીંયા છે ને કિચન હતું, રસોડું હતું, તો રસોડું છે ને પાડી દીધું છે. અને અહીંયા છે ને મસ્ત મજાનો પ્લાન બેહાડીએ છીએ એક, જોઈએ હવે ક્યારે સક્સેસ જાય. બાકી અહીંયા આવે છે ને શટર લાગશે એ રીતનું છે. બાકી આ ત્રણ દુકાન થઈ જાય લાઈનમાં હવે આપણી એક જેટ મસ્ત મજાની. અને આજે ઘણું બધું અહીંયા અમે દ્વારકાથી આવ્યા ને ત્યાં બપ્પાને ઘણું બધું મોડિફાઈ કરી નાખ્યું છે મસ્ત મસ્ત. તો હવે જોઈએ અહીંયા હું પ્લાન થાય છે ને એ તમને હું પછી કહીશ, અત્યારે નહીં. અત્યારે તો હજી અમે કન્ફ્યુઝ છીએ હું રીતનું, પણ અત્યારે બધું વ્યવસ્થિત પહેલાં કરવાનું છે. જો એટલું પાડી દીધેલું છે મસ્ત.